છોટા ઉદેપુરના બોડેલીમાં ટ્રેક્ટર ચાલકો બન્યા બેફામ. સામે આવી કરુણ ઘટના. ટ્રેક્ટર ચાલકે અડફેટે લેતા માસૂમ બાળકીનું ઘટના સ્થળે જ નીપજ્યું મોત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુર જિલ્લાના બોડેલીના એસટી ડેપો પાછળના વિસ્તારમાં આજે એક હૃદય દ્વારક દ્રાવક ઘટના બની છે. બાળકી પોતાના ઘર નજીક સાયકલ પર રમતી એક માસૂમ બાળકીને ટ્રેક્ટર ચાલકે અડફેટે લઈ ટ્રેક્ટર માથે ચડી જતા બાળકીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ, ટ્રેક્ટરનું ટાયર બાળકી અને સાયકલ પર ફરી વળતા ક્ષણ માત્રમાં જ કંપારી છવાઈ ગઈ હતી. આસપાસના લોકોએ ટ્રેક્ટર રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અજાણ્યો ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર મૂકીને ફરાર થઈ ગયો હતો. બોડેલી પોલીસે તત્કાલ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. મૃતક બાળકીના પરિવારજનોએ બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો છે અને ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાએ બોડેલી શહેરમાં શોક અને આક્રોશનો માહોલ સર્જી દીધો છે. Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.
અહીંયા ટ્રેક્ટરનું રેતી ભરેલું ટ્રેક્ટર આવ્યું અને છોકરી રમતી હતી સાયકલ લઈને, એમાં ટ્રેક્ટરમાં કંઈ આવી ગઈ હશે તો ટ્રેક્ટરના ટાયરમાં ચડી ગયું છોકરી અને ટ્રેક્ટરવાળા બાજુવાળા મકાનવાળાએ આવ્યા, છોકરીને અંદરથી કાઢી ટ્રેક્ટરમાંથી દવાખાને લઈને ગયા અને ટ્રેક્ટરવાળાએ ટ્રેક્ટર લઈને ભાગી ગયા.
અને ટ્રેક્ટરવાળાને પકડવાની કોશિશ કરી હતી કોઈએ?
કોઈ હતું જ નહીં તો કોણ પકડે? હા, બે જણ હતા, એ એ છોકરીને સીધા બાઇક પર દવાખાને લઈને ગયા અને બાકી બધા એ લેડીઝ અને છોકરીઓ જ હતી બધી. અમે ઘરમાં અંદર હતા, બહાર જેવા ન કરે એવા ટ્રેક્ટરવાળો ટ્રેક્ટર લઈને ભાગી ગયો.